નગરના ખખડધજ રસ્તાઓ મામલે jamnagar શહેર કોંગ્રેસ દ્વારા સ્ટે.કમિટી ચેરમેનની ચેમ્બર સામે સૂત્રોચ્ચાર. jamnagarના રસ્તા છેલ્લા ઘણા સમયથી બિસ્માર હાલતમાં છે. વાહન ચાલકો, રાહદારીઓ પણ ખરાબ રસ્તા મામલે ગળા સુધી આવી ગયા છે. ત્યારે કુંભકર્ણની ઊંઘમાં રહેલા સત્તાધીશોને જગાડવા jamnagar શહેર કોંગ્રેસ દ્વારા jamnagar મહાનગરપાલિકાના સ્ટેન્ડિંગ કમિટી ચેરમેનની ચેમ્બર સામે સૂત્રોચ્ચાર કરવામાં આવ્યા હતા.
ભાજપના રાજમાં ભય ભ્રષ્ટાચાર, જે ભાજપ jamnagar મહાનગરપાલિકા છેલ્લા 27 વર્ષથી અહીંયા શાસન કરે છે, ત્યારે તમે જોવો છો jamnagarમાં jamnagar મહાનગરપાલિકાની એક પણ એવી કચેરી નથી જ્યાં ભ્રષ્ટાચારનું એપી સેન્ટર ના બની હોય. jamnagarમાં હમણાં ખૂબ પ્રમાણમાં વરસાદ પડ્યો અને જે રોડો બનાવેલા હતા ત્યાં મસ્ત મોટા ખાડા પડ્યા છે. આ ભ્રષ્ટાચાર ભાજપનો jamnagarની જનતા પણ જોવે છે અને એનો ભોગ પણ બને છે. ત્યારે jamnagarની આરોગ્ય શાખાની વાત લઈ, jamnagarની આંગણવાડીઓની વાત લઈ, jamnagarમાં જે ઓવરબ્રિજ બને છે એની વાત લઈ, jamnagarમાં જે કચરાના કૌભાંડ છે એની વાત લઈ, jamnagarની એક પણ કચેરી એવી નથી jamnagar મહાનગરપાલિકાની કે અહીંયા બેસી અને છાવરે છે. અને આજે પણ હું કહું છું કે ભાજપની સંકલન મિટિંગમાં નક્કી કરીને અહીંયા સ્ટેન્ડિંગ કરે છે કે ભાજપને કેટલું દેવું અને પ્રજાને કેટલું દેવું. મોટા મોટા ભ્રષ્ટાચાર કરે છે. ત્યારે jamnagarની પ્રજા જે ત્રાહિમામ છે, પ્રજાનો અવાજ બનો, વિરોધ પક્ષમાં બેઠા છીએ, અમારી સંપૂર્ણ જવાબદારી છે. આ લોકોને ક્યારે પણ અમે ભ્રષ્ટાચારમાં સખે નહીં લેવા દે. અને આજે અમે jamnagar મહાનગરપાલિકામાં અહીંયા બેસી અને આ લોકોને નિંદ્રામાંથી જગાડવા માટે સૂત્રોચ્ચાર કરી અને ધરણાનો કાર્યક્રમ રાખેલ છે.
કેટલા કોર્પોરેટરો હાજર કેટલા છે?
અમારા કોર્પોરેટરો જે છે એ જે નથી રજા મૂકીને ગયા છે. અમારી પાસે સંખ્યા પણ બહુ ઓછું છે, 9ની સંખ્યા છે, એમાંથી 5 હાજર છે અને બીજા અગત્યના કારણે ક્યાંક બહાર ગયા હોય તો પ્રમુખ સાહેબના હિસાબે મારું રજા પણ લઈને ગયા હોય.
આજે આક્ષેપ તો તમે કર્યા, પણ તમારી પછી માગણી શું છે, એક્શન શું રહેશે?
અમારી માંગણી તો એ છે કે આ લોકો તો નીંદરમાં છે અને સત્તાના નશામાં એટલા ચૂર છે કે એ પ્રજાનો પણ અવાજ નથી સાંભળતા. તો અમે વિરોધ પક્ષ દ્વારા જે પ્રજાની માંગણી છે અહીંયા લઈને આવ્યા છીએ. આ ભ્રષ્ટાચાર બંધ કરે અને jamnagarના પેલા તો રોડ રસ્તા સુધારે અને જે આરોગ્ય શાખામાં ભ્રષ્ટાચાર થાય છે, આવડા આવડા બ્રિજ બને છે, તમે જાઓ આજે પણ ત્યાં લોખંડો કટાયેલા પડ્યા છે, તો આ બધો ભ્રષ્ટાચાર છે. માંગણી એક જ છે કે ભ્રષ્ટાચાર બંધ થવો જોઈએ અને jamnagarની જનતાને સારી સુવિધા મળવી જોઈએ.